નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરશું. જ્યારે આપણો ગીર વિસ્તાર હોય અને ગીર વિસ્તારની અંદર એગ્રો ટુરિઝમ અથવા તો એગ્રો ઇકો ટુરિઝમ થકી ગ્રામીણ વિકાસને રોજગાર મળી રહે એવો એવી બાબતની આ એગ્રો ટુરિઝમ બાબતની આજ ચર્ચા કરશું. મિત્રો, એગ્રો ટુરિઝમ કેવા ફાયદા કરશે, આગળ જતા કેવા લોકો આને કરી શકશે, એની વિશેષ માહિતી આપણે એગ્રો ટુરિઝમ બાબતની આજ કરશું. તમે જાણો છો સૌ મિત્રો કે દિવાળીને સમયની અંદર ઘણા લોકો સિટીમાંથી ગ્રામીણ વિસ્તારમાં આવતા હોય છે અને એ બધા લોકોને એવું છે કે ભાઈ જંગલમાં ફરવી, જુદી રીતે આપણે હોટલ બુક કરે છે કે પછી એવી રીતે સાસણ, ધાવા, ભોજદે ગીર એમાં પુષ્કળ પ્રમાણમાં જ્યારે ટુરિસ્ટો આવે છે અને એના શું ફાયદા છે એ જ આપણે જોવું છે. જ્યારે ગીર વિસ્તારની અંદર ઘણો બધો વિસ્તાર એમાં લાગુ પડતો હોય ત્યારે સાસણ ફક્ત સીમિત નહીં રહે, એની જગ્યાએ ટોટલ વિસ્તાર આવરી લેવાય એવી ખેડૂતો માટે સરસ મજાની યોજના એટલે એગ્રો ટુરિઝમ. અને એગ્રો ટુરિઝમની સાથે એગ્રો ઇકો ટુરિઝમ બે વચ્ચેનો તફાવત આપણે સમજી લઈએ. પહેલાં તો એગ્રો ટુરિઝમ કોને કહેવાય ને એગ્રો એગ્રો ઇકો ટુરિઝમ છે એ જંગલ વિસ્તારની અંદર આવે છે અને ખૂબ જ ખરસાળ. જ્યારે ઇકો એગ્રો ટુરિઝમ છે એ ખેડૂતોને ખેતરમાં વિકસાવેલનું પ્રવાસન ક્ષેત્ર, એ બે આ રીતના બે સિસ્ટમ છે. તો મિત્રો, એગ્રો ટુરિઝમની જો વાત કરું તો પ્રવાસન શા માટે? આનંદ અને મનની શાંતિ, આત્માને અવાજને સાંભળી પ્રકૃતિના ખોળે વિહરવું, આંતરિક આનંદ અને બાહ્ય પ્રકૃતિ સાથે જોડાવો, પોતાના નિવાસથી દૂર દૂર કૃષિ પ્રકૃતિ અને સંસ્કૃતિને ખોળે આનંદ માણવો. બીજું જણાવું તો કે ખેડૂત સમાજને ક્યાં ક્યાં ફાયદા થશે, જો એમાં વાત કરું તો ખેતીની સાથે પૂરક વ્યવસાય ઊભી થાય, નવા સ્ત્રોત ઊભા થાય, ખેતી પ્રવાસનના બહાને વિવિધ ભૌતિક સગવડો ખેડૂતના ક્ષેત્રે ઊભી થશે, ખેડૂતો અને સમગ્ર વિસ્તારનો વિકાસ થાય, ગ્રામીણ પ્રજાની વિકાસની પ્રત્યે દીર્ઘદ્રષ્ટિ કહેવાશે, બાગ બગીચા સુશોભન, ખેતરોની સુંદરતામાં પણ વધારો થશે. આવી રીતના એમાં ફાયદા રહેલા છે. તો મિત્રો, આ ઇકો ટુરિઝમ બનાવવાથી અત્યારે હાલની તબક્કે જે ઘણી જગ્યાએ ઇકો ટુરિઝમ જેવું ચાલુ થઈ ગયું છે અને ઘણા લોકો પ્રાઇવેટ લોકોએ કંપનીએ ચાલુ કર્યા છે, એની જગ્યાએ આપણા ખેડૂતો પોતે જ આપણી જમીનની અંદર આપણે જો કરવી તો એનું મહત્વ શું છે? કૃષિ પર્યટન એ પ્રવાસનું એક સ્વરૂપ છે. પ્રવાસીઓના આકર્ષણ તરીકે ગ્રામીણ સંસ્કૃતિનું શોષણ કરે છે. તે કાં તો કૃષિ પ્રવાસન છે અથવા તો પ્રવાસન દ્વારા કૃષિનું વ્યાપારીકરણ, તે ઇકો ટુરિઝમ જેવું જ છે.
સિવાય કે તેનું પ્રાથમિક આકર્ષણ કુદરતી લેન્ડસ્કેપ નહીં પરંતુ સાંસ્કૃતિક લેન્ડસ્કેપ છે. તે ખેડૂતો માટે આવક અને રોજગાર વધારવાનો સ્ત્રોત બનવાની ક્ષમતા ધરાવે છે. કૃષિ અને પ્રવાસન સ્થાનિક વિકાસને પ્રોત્સાહન આપી શકે છે, તે વિવિધતા જાળવવામાં મદદ કરે છે. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં લોકોએ સમજવું જોઈએ કે કૃષિ જૈવ વિવિધતા મૂલ્યવાન અને રક્ષણને પાત્ર છે. કૃષિ પર્યટન શિક્ષણ અને તકનીક અભ્યાસક્રમનો અમુક અંશે સંપૂર્ણ રીતે સમાવિષ્ટ થાય છે. બીજું, આની ઉપરથી ઘણા લોકો, ઘણા ખેડૂતો નવા નવા ઇકો ટુરિઝમ ઊભા કરી શકે છે. ઇકો ટુરિઝમથી ખેતીની સાથે એક નવો જ વેપાર હાથમાં ખેડૂતોને આવશે અને ઘણા બધા ફાયદા રહેલા છે. તો ઇકો ટુરિઝમ મારી સૌ ગુજરાતના ખેડૂતો જે ગીર વિસ્તારના બોર્ડર ઉપર આવેલા છે તેવા તમામ ખેડૂતો રોડ ઉપરની જમીનો હોય અથવા તો એવું લોકેશન હોય જે જંગલ વિસ્તાર હોય ત્યાં ઇકો ટુરિઝમ સ્થાપી શકે છે. અને ઇકો ટુરિઝમ સ્થાપ્યા પછી લાંબા ગાળે મોટું એમાં ફાયદાકારક રહેલું છે. તમે અત્યારે હાલમાં જુઓ તો ઘણી જગ્યાએ મોટી મોટી કંપનીઓએ હોટલ ખોલેલી છે. આ આ એક ભાગ ઇકો ટુરિઝમની સાથે તમારે આની અંદર રસોઈ, પાણી, રહેવાની સુવિધા વગેરેનો વિકાસ કરવો પડે છે, જેથી કરીને આવનાર સમયની અંદર ઓછામાં ઓછા ખેડૂતના વીસથી પચીસ લોકો આની અંદર સમાવેશ થાય અને બધાને ફાયદો થાય. સાથે સાથે જે વિસ્તારને એક ગામની વાત કરું તો એક ગામની અંદર ત્રણ ખેડૂતોએ આવી રીતનું કર્યું તો બીજા ખેડૂતોને પણ આનો ફાયદો થાય, સાથે ગામને પણ ફાયદો થશે. ધન્યવાદ. સાથે રાજેશ વોરા આવી રીતના ઇકો ટુરિઝમના જોડાવા સૌ અપીલ કરું છું.